હે હે.
હું કોણ? દિલ્હીનો બાદશાહ અકબર. હું કોણ? અમદાવાદનો બાદશાહ. હું કોણ? જુનાગઢનો રાજા.
सोने की छड़ी, रूपे की मशाल, लंकापति रावण पधार रहे हैं।
હું કોણ? મને ન ઓળખે? લાગશે વાર, આવજે મજા મારા કલેજા. હું કોણ? કોણ છું? રાવણ તથા નામ રાવણ, લંકાપતિ રાવણ. અલા જનક, આ શું એ માંડ્યા છે? એમને શા માટે બોલાવે છે?
મેં મારી દીકરી સીતાનું સ્વયંવર રાખેલું છે. એની શરત એ છે કે જે આ ધનુષ્યને ઉપાડીને ભાંગી નાખશે એની સાથે મારી દીકરી વિવાહ કરશે.
અલા જનક, અલા અમને કોક સમજાવો ને. કૈલાસ જેવા કૈલાસ પર્વતને પણ હું હલાવી નાખું છું. મેરુ અને મંદરાચલ પર્વતને તો હું દડાની જેમ ભંગોરું છું. જેવા જેવા દેવોને તમે બંદી બનાવેલા છે, તો આ ધનુષ્યની હું આખા ડાબા હાથે ભાંગી નાખું. પેલા રાજાની શક્તિ અજમાઈ જો. સીધા રાવણ બેઠો છે. આ ધનુષ આવા તો મેં કેટલાય ભાંગ્યા. આમે હોય ગમે એવડી હસ્તી, પણ આ રાજા હામું નહીં કરવાની મસ્તી. આમાં જો નાનું એવડું પણ બહુ ભારે.
આ તો હું ખાઈ નતો આવ્યો ને એટલે.
આ ધનુષ ને તો એક હાથે ભાંગી નાખું, ભાંગી નાખું ને. આજે હે નાનું એવું પણ શેતાન. એ તો મારે ભાંગવું નતું એટલે.
શું આ ધનુષ? આ ધનુષ ને તું લમણ ડાબા હાથે ભાંગી નાખું. નાની એવડું હે પણ બહુ ભારે. ગમ એલા. આજે તો ગાડી મૂડમાં નથી તેમાં. તમે એકલા રાજાના લાગલેથી મોહ હાવ ન મારો મોહ તો ઠાકડીમાં પાણી લઈને મરી જાઓ. અને જઈને ડાબા હાથે ભાંગી નાખો. ભાંગી નાખું ને. શેતાન! હે નાનું શેતાન, તું રાવણ આમે નહીં ટકી આજ. અલા જનક, મને બચાય, હું મરી જાય. મને બચાય, મને બહુ પીડા થાય છે, બચાય. જો હું મરી જઈશ તો મારો પુત્ર ઇન્દ્રજીત અને મારો નાનો ભાઈ કુંભકર્ણ તને મારશે અને મારી રાક્ષસી સેના તારા નગરનો નાશ કરશે. અને જો હું બચી જઈશ તો હું મારા નગરમાં પાછો ચાલ્યો જઈશ. મને બચાય, મને બહુ પીડા થાય છે, બચાય, બચાવો. હાય.
શું આમાં કોઈ એવો શૂરવીર રાજા નથી જે આ ત્રંબક નામના ધનુષ્યને ભાંગી શકે? મારી દીકરી સીતા કાયમ શું કુંવારી જ રહેશે?
મોટા ભાઈ, મને આજ્ઞા આપો, હમણાં જ બાણને ભાંગી નાખું. શાંત લક્ષ્મણ, શાંત. શાંત કેવી રીતે રહી શકાય? આ તો ક્ષત્રિયોનું અપમાન છે.
લક્ષ્મણ રામ કહે છે ઠીક છે, જા, મારો આદેશ છે, બાણને ભાંગી નાખ.
ગુરુજી, મને આજ્ઞા આપો, આ બાણને ભાંગી શકું.
મારા આશીર્વાદ તારા સાથે જ છે.